રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. નવનિર્મિત એરપોર્ટની દિવાલ વરસાદમાં ધરાશાયી થઈ ગઈ છે. એક વર્ષ પહેલા જ નિર્માણ પામેલ 15 ફૂટની દિવાલ ધરાશાયી થઈ. રાજકોટ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ફરી ચર્ચામાં છે, કારણ કે નવનિર્મિત એરપોર્ટની દિવાલ વરસાદમાં ધરાશાયી થઈ ગઈ છે. નવાઈની વાત એ છે કે એક વર્ષ પહેલા જ નિર્માણ પામેલી આ 15 ફૂટની દિવાલ ધરાશાયી થઈ છે. ઉલ્લેખનીય છે કે હીરાસર એરપોર્ટમાં પહેલા કેનોપી અને હવે દિવાલ તૂટી હતી અને હવે આ દિવાલ ધરાશાયી થતાં અનેક પ્રશ્નો ઊભા થયા છે. અચાનક દિવાલ તૂટતા એરપોર્ટ બાંધકામની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક વર્ષ પહેલા જ ખુલ્લું મુકાયું હતું અને હવે રનવેની નજીકની જ 15 ફૂટની દિવાલ ધરાશાયી થઈ છે. 2000 કરોડના ખર્ચે બનાવાયેલ રાજકોટ એરપોર્ટમાં પહેલા કેનોપી અને હવે દિવાલ તૂટતા એરપોર્ટ ઓથોરિટીની કામગીરી પર સવાલ ઊભા થયા છે.